જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? એ મજામાં સી. જોટાણમાં કમ્પ્લીટ થઈ ગયા, કામ કરીને નવરા થયા, વાસી કામ કરીને હજી ને વાગ્યા 10. અને આજ છે ને ભાદરવાનો છેલ્લી દિવસ છે અમાસ, એટલે અમાસને દી સર્વે પિતૃ મોક્ષ શ્રાદ્ધ હોય તો આપણે છે ને આજ શ્રાદ્ધ નાખીએ. અને મારા સસરાનું હરાજ તો અમે પહેલેથી અમાસના દિવસે જ નાખીએ, એટલે એનું આ કોઈને ખબર ના હોય ને, જો અમે જ છે આ ઘડી આવ્યું નવી હવ્યું ને મારા હાહરાને વહેલા ગુજરી ગયા તો આપણે ન ખબર હોય કે કેદી આ શ્રાદ્ધ છે એ. છોકરા કોઈ નાના હોય ને એના માતા પિતા ગુજરી ગયા હોય એને ખબર ના હોય કે એનું શ્રાદ્ધ કેદી છે. તો આજ આપણે શ્રાદ્ધ નાખીએ ને સર્વ પિતૃ શ્રાદ્ધ હોય, ગમે એનો ગમે તે દી ગુજરી ગયો હોય ને એનો આજ આપણે નાખીએ ને એટલે બધાય પિતૃને આપણે શ્રાદ્ધ પૂગે. કોઈને આપણે ખબર ના હોય ને તો એનો આપણે અમાસના દિવસે નાખીએ ને એટલે બધાયનું શ્રાદ્ધ આવી જાય. એટલે અમે આજ શ્રાદ્ધ નાખીએ બધાયનું. હવે જો એ બધી તૈયારી કરવી છે, ખીર બનાવશું ને પૂરીને એવી રીતના બધું બનાવી અને એની વાસ નાખીને શ્રાદ્ધ બનાવીએ, જ બધું એ કરશું. અને આજના દિવસ છે, કાલથી તો નવરાત્રિ ચાલુ થઈ જાય. આજ છે રવિવારથી જેનો ને પપ્પાની બે ગયા છે ગામમાં, થોડું ઘણું અટાણું કરવાનું હતું. ને દાદા હજી ગાડી હાંકતા નથી, તેને ગામમાં જવું તો તે બધા ત્રણેય ગયા છે ગામમાં. તડકામાં તો કંઈ ઘટે જ નહીં. ના તો હમણાં તમને કાયમ વિડીયામાં દેખાતા હશે. આડાઅવળા થતા હોય ને તો ધરાડ આપને ત્યાં જવાની મરજી થઈ જાય ને લાઇટ વહી ગઈ છે. ખાડા પડ્યા જો એમને બધાને. અહીંયા તો એક વખત આવવું જ પડે આપણે, એનું રૂપ જ એવું છે. અને અહીંયા હે ને બધે આ રોટલાનું હોય બધે નાખી દે. કૂતરો તો છે, પણ જો કૂતરો આમ હોજો છે, કંઈ રોટલાથી ધરાય છે, એક જ છે અહીંયાથી. પછી જ્યાં પંખી ખાતા હોય બધે બટકા બટકા નાખી દે ને. ચોખા છે, જવાર છે, બધું ખાય છે કૂતરા. ઓલા પક્ષી કૂતરા તો નથી ખાતા, કૂતરો તો ધરાઈને બેઠો છે જોઈ, નકર તે અહીંયા રેવાય ના દે ને પંખીને ખાવાય શું દેતો. એ ત્યાં ધરાઈને બેઠો ને એટલે જ ખાવા દે. તડકો છે જ, કંઈ ઘટે નહીં ને. એવો જો કે કાલે આખો દી એવો જ રહ્યો હતો ને કાલે તો એમ થતો હતો કે વરસાદ આવશે આવશે, પણ વરસાદ આવ્યો નહીં. ને જો આજ મારા હાહરાના, મારા દાદાજી હાહરાના, મારી સાસુના એનો ફોટો બતાવીએ. જો આ પેલા છે ને એ મારા સસરાનો ફોટો, આ મારી સાસુનો, આ મારા દાદાજી હાહરા અને આ મારા દાદાજી હાહરા છે ને એના મા છે. એટલે બધે આપણે અહીંયા થાળી ધરી અને બધાને ભોગ ધરી એ રીતના ધરી અને વાઈસ નાખી દઈ.
જો વાડીએ ગોલા ખાવા હોય ને તો આ રીતના મળે. કેટલા પાર્સલ છે? આમાં શું છે? આ તો મરચા છે.
અને આમાં?
તાર માસીના દીકરાએ દીધા હો. મેં પૈસા નથી દીધા.
હા, મારા માસીના દીકરા સરસ.
હા.
અને આ તારે આમ છે.
મારા માસીના દીકરા એને જેનું તને શું થાય?
એને ગોલા ખવડાવ્યા.
તને શું થાય?
મેં તો અહીંયા જ ખાઈ લીધું છે.
મામા થાય કે જીજાજી થાય? શું થાય? શું કહેતું?
મારી જીભ.
એ જીભ તો આ દેખાય આમાં. મરચા ચટણી વાળા. કેમ કે અહીંયા ગોલા છે ને જબલામાં પેક કરીને આ આપે અને મારા માસીના દીકરા એ ગોલા મોકલા જોઈએ મારા માટે.
આજે હાવ હરખાણી હતા ખરી.
હરખાય તો ખરી. માસીને ઘીરે તો નથી જઈ શકતા પણ ગોલા તો મોકલા ને. હાલો જો ગોલા ખાવા હોય તો. મેં તો ચાલુ કરી દીધા.
મારે ખાવાય નથી.
તારે ખાવાની બાને બોલે.
ક્યાં?
એટલે તાર માસી દીકરો છે તો અમારો હું કઈ નથી.
મંદિર કિના હિસાબે દીધા? તમારા જમાઈના હિસાબે દીધા કે
જમાઈ હિસાબે દીધા.
ક્યાંથી?
જમાઈ હિસાબે જા
પાછો પાછો ફેરો થાય ને બા મંદિરે ગયા જબર કે.
ક્યાં બા?
એક વાટકો હે એ જમાઈ હિસાબનો હે.
હા, બે તો ત્રણ વાટકા ભરાણા છે જોવા.
હાથી ત્રણ ભરાણા ને.
હા,
એક વાટકો જમાઈ હિસાબનો હે, એક તાર માસી છોકરાનો હે ને એક મારા હારાનો હે.
એ તમારા હારા મારા માસીના દીકરા થયો ને, એ પણ તો મારું જ રહ્યું. અને પછી વધારે વાતો કરીએ ને તો તમે કે તમારું જ રાખો, એ કે અમારું ક્યાંય હાલવા ના દ્યો. પણ હક પણ હોય એ તો રીએ ને. અને પાછું આપણે ઓળખતા હોય ને તો હક પણની વાતો કરાય, ના ઓળખતા હોય તો શું કરાય? આ તો મારા હગા માસીનો દીકરો છે, પણ છેટાવું હોય તો આપણે ઓળખતા હોય તો વાતો કરાય, ના ઓળખતા હોય તો શું વાતો કરું? લાઈટ આવી, ચાલુ છે મોટર તો શું થયું? નવી પડી ને એક તો એ કાંઈ હોય વળી ઝટકા મારે તો ઉપડે ના ઉપડે. 11:45 વાગ્યા અને અમારે હેને વરસાદની શરૂઆત થઈ છે. હજી અમારે માથે એટલામાં જ ચાલુ થયું છે. કેવોક આવે ને એનો કંઈ નક્કી ન કહેવાય. કદાચ ભાદરવો છે ને ચાલુ થઈ જાય તો થઈ જાય. લાઇટ વહી ગઈ તો મોટર તો અમે બંધ થઈ ગઈ, કરવા નથી દેતો ભગવાન. ઘણીએ ઘણીએ લાઇટ વહી જાય છે ને મોટર બંધ થઈ જ જાય છે. વરસાદ કેવો આવ્યો છે, જરાક બધું મારું મૂકી લો ને કોરા, પછી બતાવો. આપણે કંઈક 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 તો બાયણે પડ્યું જ હોય, ગમે એટલું અંદર મૂકીએ ને તો આપણે વસ્તુ બહાર મૂકીને ખેતરમાં આવીએ ને એટલે ફટફટ ઓટલી ઉપર છે, સીડીએ છે, ગમે ત્યાં મૂકી દઈએ. પછી આ વરસાદ કે કંઈક આવે ત્યાં આપણે ભેરું કરવું પડે બધું. અને વરસાદ જો આવો મસ્ત મજાનો ચાલુ થયો છે. ફર્યું તો જો કે પલળી ગયું, પણ હવે આવે તો ટકે તો થાય, નક્કી ન કહેવાય. માથે વાદળું છે અને આમે થોડુંક આકર્ષણ વધારે છે. જો રોગું ઠંડુ પાડીને વયો જાહે ને તો વહી હું છે, એના કરતાં તો આવે તો સારું. જો આ તીતીડા એક કુંડિયામાં બે તીતીડા નાય છે. જો અને આ મોબાઈલ છે ને મારો છે, એમાં એટલું બધું ઝૂમ કરીને ના દેખાય છે, તો બહુ છેટું નથી, થોડુંક જ છે તો એ દેખાય નહીં. ને ભેગો વળી વરસાદ આવે છે એટલે વધારે ઝાખું દેખાય. મસ્ત ચાલુ થયો છે. થોડોક એક પાણીનો ગણ કરી જાય એટલો આવી જાય ને, સારું છે. રસોડામાં તો ફૂલ અંધારું પડે છે અને આજ તમને મારું કુકર છે ને આજ બીજામાં વઘારવું પડ્યું. જો આજ કેવું થયું ખબર? તેલ નાખી વઘાર મૂક્યો તો ત્યાં લાઇટ વહી ગઈ. હવે લાઇટનું તો કંઈ નક્કી નહીં કંઈ આવે ઈ. પછી આપણે આ કુકરમાં શાક વઘારી નાખ્યું, વરસાદ આવ્યો ને એટલે હું મૂકી હા પાણી નાખી અને બહાર વીડિયો ઉતારવા વહી ગઈ હતી. નકર આ કુકરમાં શાક ના હોય, આપણે ઓમાં જ હોય. અને એ કુકર છે ને સગડીનું કુકર છે, હું ચૂલે ના વાપરું કંઈ, નકર જારી છે ને ખરાબ થઈ જાય. જારીના 10થી નહીં પણ 11 વર્ષ થયા, હજી કંઈ પ્રોબ્લેમ ન થાય એવો. પણ હું કંઈ ચૂલે ના મૂકવા, ગેસ ઉપર ના મૂકું, સગડી ઉપર જ વાપરું. અવાજ નહીં આવે કંઈ રાખવું. જો આપણે પૂરીઓ તરાવાનું ચાલુ થઈ ગઈ, શાક સંભારા ને દૂધપાક ને બધું થઈ ગયું છે. દૂધપાક કહેવાય કે ખીર કહેવાય? વચગાળામાં છે હાવ દૂધપાક એ નહીં ખીર તો વચગાળામાં.
મિક્સમાં.
અને પૂરી ઉપસે આપણે એક નંબર પાણીપુરીની પૂરી ઉપસે ને એમ જો બધી ઉપસે જ છે. એ હલવાન મારે જારામ છે ને વાયર બાંધેલો છે, ફરસ કરવાનું છે. તો જમવાનું ફૂલ તૈયાર, એક પૂરી એક બાકી હતી, બાકી બધું થઈ ગયું. તો હવે થાળી ધરી દ્યો, પછી બેસી જાવ જમવા. અને આપણે હે ને ચોરસ પૂરી એટલા માટે કરીએ કે બાયું ઓછી છે અહીંયા, હું એકલી છું તો એ બાને વણમાં ભરકા, બાકી બે ત્રણ બાયું હોય ને તો આપણે ગોળ પૂરી બનાવવાનો મેળ આવે, એકલા તો કોઈ મેળ આવે નહીં. ચોટલી મૂક્યા રખાય, વ્યૂ વધતા જાય, વ્યૂ
નાખ વધારે કાં તો બબે ત્રણ ત્રણ જ નાખો.
કાઢતી જાવ નાખતી જાવ, બે ભેગું હાલે છે. તમારે તો વીડિયો ઉતારવામાં થોડી ખબર છે. જાજી હોય તો અમારા ટોલ ભર દે તો ન ઉપસે કઈ. વણમાં વારો આવ્યો બાનો,
મારે ઉતાર લેજે વીડિયો.
આખું રોહડું લે કે કરોડિયાને જારા હશે તો આવશે દિવાળી તું જરા દિવાળી પછી ઉતારાય વીડિયો.
એ તો હોય, આમાં ઘરમાં ન હોય તો ક્યાં હોય? કે બીજે જ ન હોય કઈ.
દિવાળી મોર ત્યાં જરા થઈ જાય ને તો તું જરા બાકી હોય
હું જરા કોઈ ના દે.
હા.
દેખાય બા પર બાર આવે કે.
હાલો જો આમ લઈને કાતરા ખાવા.
આલ્યો આલ્યો આલ્યો.
એ આ કિના હાટું ફેરા કર્યા આપણે? હા, શું બોલ?
પટ્ટું આટું.
દીદી હાટું. દીદીને કે આજ વિડીયો જોઈ લેજે, કાતરા તો કઈ નહીં આવે નહીં, આ વિડીયો તો હજી કાલ આવશે. હું કહું દીદીને કહું વિડીયો જોઈ લે દીદી મોર, પણ આ વિડીયો કાલ જાહે. એ તો કોઈ આ કાતરા મોર પૂગી જાય વિડીયો પેલા. તો બધાય આપણે પ્રતીક્ષાબેન હાટું મોકલવાના છે કા નહીં? પ્રતીક્ષા હાટું મોકલવાના છે ને? જો આ બે કાતરા ખાય, કેટલા કેટલા ખાઈ જાય આંખો બંધ કર્યા વગરના. દો ભવ્ય બીજો. એ જેનું નું રેડી થઈ ગયું. દાંતમાં હલવાણો. ખાઈ લે લે બીજો કાતરો લે.
ગુલાબી કોથળી.
ભવ્યને તો ખાટો નથી લાગતો.
યાર.
એમ થોડું હાલે કઈ. આ ભાઈ છે ને ચેલેન્જમાં હારી જાય ને એટલે પછી આવા નખરા કરે. મીઠું લઈ આવ્યો તોય ખાટો તો લાગવાનો છે ને, મીઠું લઈ આવે તોય. તો જોઈ કેટલી ઘણી ખાઈ શકે એમ બોખલી. ખા ખા.
આ તાપવું પડે.
છે કેવા? હા, ત્રાસે મોટા મોટા એક નંબર મસ્તીના.
હાલે તો. હાલે તું ખા.
કઈ ઘટે નહીં એવા. અને રૂંઢે આવું કંઈક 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 હોય ને તો જ મજા આવે ખાવાની. જો ઢેલના બચ્ચા છે નાના નાના, હું ચાહે તો રોગા બીકના માર્યા ઉડી જાય. જોર્યું વાહે ચા બચ્ચું છે, નથી દેખાતું મારા વિડીયો જોઈ દઉં. હજી એક બે બચ્ચા છે, હજી એક છે ને ચીકડી ઉપર બેઠું છે. બોલાવતી ત્યાં આગળ હજી આવ્યું નથી, જોતોડું જાય. હજી એક આની માથે ક્યાંક બેઠું, જો ઉડીને ગયો. જાગણી અહીંયા જોઉં ને એટલે બે થઈ ગયા. જો બેઠા, જો ઉડા ઉડી ગયા. જો હજી ઢેલ ફેરા ને ફેરા આયલા જાય જો. બે ઢેલ જ છે પાછા.
જો ભેંસું ને ગાયો ને બે ગાયો.
બે ડાયો ને ત્રણ ભેહું.
તને ભેંસું એક પાડી કહેવાય, એક બે પાડી કહેવાય.
બે પાડીઓ ત્યાં.
હા, એ પાડી કહેવાય.
એ બુદ્ધર.
વરસાદ તો કંઈ આવતો નથી. જો આપમાં સીતરી સડી, આમાં તો કંઈ બહુ દેખાતી નથી. તારી પલ્લી થાય.
પણ હું આયો નથી.
આખો દી ધોળવામાં થાકે જ નહીં મુર. જોઈ લે, અહીં તો દિવાળીની રંગોળી કેમ પાથરી હોય એવું પથરાઈ ગયા. જોઈ લે, પાંદડું પાંદડું થઈ ગયું હવે. આ ભીંડા બતાય. જો હાથ તો વાગ્યા, અમારા મંદિરે આરતી થાય અને મારે જવું છે દૂધ લેવા. તો દૂધ લઈ આવું. દૂધ લેવાનું તો ઢોકળું હોય, વાંધો નથી. હાલો, જો હું દૂધ લઈ આવું. આજે આમ ઊંડા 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 વાદળા છે, એમ છેટો છેટો વરસાદ વર્યો હોય ને એવું કંઈક લાગે છે. આમ કદાચ ઢોકળો ક્યાંક પણ થયો હોય, હજી તો કે હેમાસાર નથી, પણ ક્યાંક પણ વર્યો હોય છે એવું લાગે. ઉગમણી સાઈડે હૈરને ઠાવકી છે મોટી બધી, આમે છે બે કોરા હે.